જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ વિડીયોમાં આપણે બહેનો દ્વારા ભાઈઓ માટે કરવામાં આવતું વીરપસલી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. વીરપસલીનું વ્રત એ શ્રાવણ માસના અજવાળિયાના એટલે કે સુદ પક્ષના રવિવારે કરવામાં આવે છે. વીરપસલીનું વ્રત એ રક્ષાબંધન જેટલું જ મહત્ત્વનું છે. આ વ્રતમાં બહેન ભાઈને ચાંદલો કરી, ચોખા લગાવી અને તૈયાર કરેલો દોરો ભાઈના કાંડે બાંધે છે અને ભાઈને આશીર્વાદ આપે છે. જ્યારે ભાઈ પોતાની યથાશક્તિ પ્રમાણે બહેનને ભેટ આપે છે. સૂતરના દોરાના તાતણા લઈ તેમાં ગાંઠો વાળી અને હળદરથી આ દોરાને રંગવામાં આવે છે. પછી તેને ધૂપ આપી વીરપસલી વ્રતની કથા સાંભળી આ દોરો ભાઈના કાંડે બાંધવામાં આવે છે. બહેનના આ વ્રતથી જો ભાઈને કોઈ તકલીફ હોય, દુઃખ હોય તો બહેનના આશીર્વાદથી તે દૂર થાય છે અને સુખના દિવસો આવે છે. હવે આપણે વીરપસલી વ્રતની કથા સાંભળીશું. વીરપસલી વ્રત બહેનો દ્વારા ભાઈઓના કલ્યાણ અર્થે કરવામાં આવે છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકરૂપ આ વીરપસલીનું વ્રત કરાય છે. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેર જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે કરવામાં આવે છે. એક ગામમાં કણબી રહેતો હતો. તેને સાત દીકરા અને એક દીકરી હતી. સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણીને સાસરે ગઈ પછી પિયર રહેવા આવી કે પછી સાસરીવાળા પાછા તેડવા જ ન આવ્યા. આથી તે સાસરે જવા ન પામી. તેને પરાણે પિયરમાં રહી સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડે છે. કણબીનો સૌથી નાનો દીકરો ખૂબ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના છએ ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈ અને ધનવાન બની ગયા એટલે અભિમાની બની જુદા રહેવા ચાલ્યા ગયા. આ બાજુ નાના ભાઈ સાથે ડોસા ડોસી, બહેન, તેના સ્ત્રી, બાળકો બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારો એકલો. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ માંડ પેટ પૂરતું ખાવા મળતું, એટલે તે બિચારો નિર્ધન જ રહ્યો. આમ બહેનના મનમાં નાના ભાઈ માટે ખૂબ જ લાગણી હતી. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેને થયું કે લાવ મારા ભાઈને ટેકો કરું, એમ વિચારી તે છએ ભાભીઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલી ભાભીઓએ તેને કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું કંઈ તો કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એકટાણું વધ્યું ઘટ્યું હશે તે ખાવા આપીશું. બિચારી બહેન તો કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચારવાનું કામ પણ સ્વીકારી લીધું.
બહેન તો છએ ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય છે અને વધ્યું ઘટ્યું ખાઈ દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે સરખે સરખી છોકરીઓને નહાતી ધોતી જોઈ એટલે પૂછ્યું, બહેન, તમે આ શું કરો છો? ત્યારે એક છોકરી બોલી, આજે વીરપસલી છે એટલે વીરપસલીના દોરા લઈએ છીએ. બહેન પૂછે છે, દોરા લેવાથી શો લાભ થાય? ત્યારે છોકરીઓ કહે છે, ભાઈને બારે માસ સુખ શાંતિ મળે છે. બહેન બોલી, મારે વીરપસલી વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને શીખડાવશો? ત્યારે છોકરીઓએ પોતાના કપડામાંથી આઠ તાતણા દોરો કાઢી આપ્યો અને પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ ગાંઠો વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતાં કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીરપસલીનું વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળી અને ભાભીઓ તેની મસ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછીને કર્યું હોત તો જમાડત, હવે કાંઈ ખાવાનું ન મળે. આમ કહી બહેનને હળધૂત કરી ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી હકીકત કહી સંભળાવી. નાની ભાભીએ તેમને બાથમાં લઈ અને આંસુને લૂછતા બોલી, બહેનબા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને એક પૈસો આપ્યા છે, તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેણે નાના ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાતું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી બહેનને ખવડાવ્યો, પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેનને એક પૈસો ભેટ તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરી આશીર્વાદ આપ્યા અને કહ્યું, ભાઈ, તે મને જે આપ્યું છે તે સવા લાખનું. પછી બહેન તો હરખાતી હરખાતી ઘેર આવી. ઘેર આવીને જુએ છે તો તેનો વર તેને તેડવા માટે આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત પડ્યું. જમાઈ બોલ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો.
પણ જમાઈએ તો હઠ પકડી, ના ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. તેમણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. તે તો દોડતા દોડતા છએ વહુઓના ઘેર જઈ વાત કરી. છએ ભાભીઓને નણંદબા સાથે ટીખળ કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળી અને સાસુમાને આપ્યું. સાસુએ તો તે પોટલું નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈને સાથે વળાવી ઘેર આવી. તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવને જોઈ અને બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહી તે નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને સાથ દીધો. પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. તે બોલી, અમારે નિર્ધનને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક લુગડું નાખ્યું. વહુએ લુગડું જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર હતું. વહુએ તો બહાર આવી પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મોંઘા મૂલી સાડીઓ થઈ ગઈ. તે તો હરખાતી હરખાતી બહાર આવી કે ત્યાં પગથિયે અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચારવા લાગ્યો. ત્યાં બહેન બોલી, આ બધું વીરપસલી વ્રતનો પ્રભાવ છે. વહુ તો મહેલમાં જઈ રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે ત્યાં સોનું જ સોનું. બહેને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ તો રસોઈ કરી અને બંને જણ જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે સોના મોહરો વેચીને વેપાર ધંધો વિકસાવ્યો. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો, ડોસી, સાત દીકરા અને સાતેય વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈ કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેને તો છએ ભાઈઓ અને છએ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ ભાભીને કંઈ જ કામ કરવાનું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈને લાપસી પીરસી.
છ એ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા. તેમની આંખો ઉઘડી ગઈ. તેમને બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી તો પાણી વહેવા લાગ્યું. બહેનને તેમના ઉપર દયા આવી. તેણે દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો કરી આપ્યો. બધા આનંદથી રહેવા લાગ્યા. આમ વીરપસલીનું વ્રત જેવું બહેનને ફળ્યું તેવું સૌને ફળજો. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ભોળાનાથ શિવશંભુ, હર હર મહાદેવ.